કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં જશો? તો વિડીયોમાં આજે આપણે મગફળીની દવા તમારે છાંટવી છે બધાને, મને ખબર છે, પણ પહેલાં તો આપણે એની પદ્ધતિ વિશે થોડીક માહિતી હોવી જોઈએ, એ આપણે બતાવીશું. કેટલા દિવસે છટાય, કઈ દવા હાલે, મેં દવા નાખી છે કેટલા દિવસ પછી હાલે, એનું રિઝલ્ટ પણ તમે અહીં લાઈવ જોઈ શકો છો. પાંચમો દિવસ છે અને આજે હાથી પણ આવી ગયું, પણ આપણે અહીં મેન જોવાનું છે જો પીળું કઈ રીતનું પડી ગયું છે એ મેન મુદ્દો છે. અને જોઈ શકો છો આ બધું પીળું પડી ગયું છે. જુઓ, આ પાંચમો દિવસ છે, આજે મેં મંગળવારે સાંજના દવા નાખી હતી, તો આ રીતનું પીળું પડી ગયું છે. તો મતલબમાં કોઈ પણ દવાનું રિઝલ્ટ આવતા આઠ દિવસની વાર લાગે છે, પણ આનું રિઝલ્ટ પણ આવી ગયું છે. કઈ દવા છે હું તમને આગળ બોટલ બતાવીશ અને તમે તમે ગમે અહીંયા જોશો, અહીંયા પણ આપણે લઈ લઈ તો પીળું પડી ગયું છે અને નિરીક્ષણ પણ કરી શકો છો. હવે બીજો એક મુદ્દો તમારા મનમાં એમ થાય કે સૈયો બળે, તો સૈયો છે કોઈ પણ દવાથી બળતો નથી, એ પણ ખાસ એક મુદ્દો છે તમારો મનમાં બધાને હશે. ફોન કરશે એટલે સૈયા બાબતે ખોટા ફોન કરીને પૂછતા નથી મારે સૈયો છે તો શું થાય એમ. તો સૈયો છે જેવો તો કદાચ લસાય, એ તો તમે પડતર જમ્યું તો એમાં એમાં રિઝલ્ટ મળતું નથી, એની દવા એ અલગથી તમારે છાંટવી પડે. કદાચ ગાંઠું કાઢ્યું ત્રણ ત્રણ મહિનાનો એવો સમયગાળો અલગ અલગ આવશે, એમાં પણ ડિટેલમાં જો વિડીયો બહુ લાંબો થઈ જશે. તો મેં કઈ દવા વાપરી છે, તો મેં જે આ બેસ્ટ કંપનીની શટ ડાઉન આવે છે એ દવા છાંટીથી, તો આનું રિઝલ્ટ મને તે તમને મેં લાઈવ બતાવી દીધું છે. અને આ દવા છે તમારી મગફળી વાવતર કર્યાથી લઈ વાવતર કરો પછી છઠ્ઠા દિવસે બહાર આવે ત્યારથી લઈને વીસ દિવસ પછી આ મગફળી દવા છાંટી શકાય. આનું પપે કેટલું માપ છે એ પણ તમને હું કહી દઉં છું. ત્રીસ એમએલ માપ છે પપે, ત્રીસથી પાંત્રીસ એમએલ. તમારે કેવું ખડ છે એની પર આધાર છે. મીડિયમ નાની સાઇઝ હોય તો ત્રીસ નાખવાનું, બહુ મોટી સાઇઝ થઈ ગયું હોય એમ અવડું અવડું, જોકે અવડું હોય તો એક એમાં નથી મળતું, પણ કદાચ અવડી અવડી સાઇઝ હોય તો પાંત્રીસ એમએલ નાખી શકો છો. મેં આમાં ત્રીસ એમએલના ડોઝ પ્રમાણે છંટકાવ કર્યો હતો, એટલે મને તો આમાં પાંચ દિવસે જો પીળું પડી ગયું છે અને રિઝલ્ટ બહુ સારું બતાવે છે. પછી હવે ઘણાને એમ થાય કે મારે દસ જ દિવસની મગફળી થઈ છે ખડ બહાર નીકળી ગયું છે મગફળી નારવર, તો મારે શું કરવું? તો એમાં હાશીમેન કરીને દવા આવે છે, એનો ફોટો આ બાજુ તમે જોઈ શકો છો. હાશીમેન કઈ રીતની દવા આવે છે એ આ બાજુ તમને બતાવીશ છે. તો એ દવા છે એ મગફળી આપણે વાવેતર કર્યો પછી છ દિવસે બહાર આવે, પછીના દસ દિવસ એટલે મતલબમાં તમારે વાવેતરથી પંદર તારીખ સુધી પંદર દિવસ સુધીના અંતર સુધીમાં એ દવાનો ઉપયોગ થઈ શકે છે. એ પણ મેં તમને સમજાવ્યું. પછી અદામાનું સંકેત આવે છે એ વીસ દિવસ પછી સટાય છે, ભલામણ છે કંપની દ્વારા. પછી અમુક વસ્તુ એવું છે કે તમે દવા છાંટો અને લતોડ લાગે તો એનો પણ પાવડર આવે છે. તો ખડની દવા નાખો એટલે લતોડ તો થોડો ઘણો લાગવાનો જ છે, એટલું ખાસ યાદ રાખજો. કેમ કે તમને એમ હોય કે એવું ન લાગે એવી દવા કોઈ આવતી હોય તો એવી દવા લગભગ જનરલી અમુક દવા એવી આવે છે કે એમાંથી લતોડ લાગતો નથી, લતોડ તો જનરલી લાગે જ છે. તો આની સાથે શું કરવાનું, કોઈ પણ કંપની એવો પાવડર બનાવતી હોય કે આનો લતોડ તોડી શકતી હોય સાથે નાખવો, જેથી મગફળીની જે સાયકલ હોય એ આગળ હાલ્યા કરે. આપણી પાસે છે એમિનોસિલ કરીને પાવડર આવે છે, એ હું તમને કાલે આપણે એગ્રોથી દવા વીડિયો બતાવીશું, જેથી તમને બતાવીશ, તો જેથી તમને એની વિશે પણ માહિતી મળે. મને આનું દવાનું રિઝલ્ટ સારું લાગ્યું છે. હજી તો પાંચ જ દિવસ થયા છે, તો એના પ્રમાણે રિઝલ્ટ બહુ સારું છે. તો આગળ આપણે અહીંયા જો તમે જોઈ શકો છો કે રીતનું બળ્યું છે, અહીંયા હાવ આપણે લાઈવ બતાવી દઈએ તમને, એટલે જેથી તમને અંદાજો આવે કે પાંચ દિવસમાં આવું રિઝલ્ટ આવ્યું છે. જોઈ શકો છો અહીંયા તમે હાવ આ રીતનું પીળું પડી ગયું છે. અને આજે પાંચમો દિવસ છે, કાલે થશે છઠ્ઠો દિવસ, અને મંગળવાર અને બુધવારે આવશે એટલે આઠ જમણ પૂરા થશે. તમને એવું લાગતું હોય તો કોમેન્ટ લખશો તમે કે અમને આઠ દિવસ પછી કેવું છે આમાં, તો એ પણ આપણે બતાવશું, એનું પણ ખાસ યાદ રાખજો, જેથી તમને સંપૂર્ણ માહિતી મળે. મેં જે ત્રણ ચાર બીજી દવા આવે છે એના પણ નામ દીધા, પછી પટેલ આવે છે, આઈરિસ આવે છે, પટેલા આઈરિસ અદામાનું સકેત, આ બધી દવા વીસ જમણ પછી તમે છાંટી શકો. આ દવાને વીસ જમણ પછી જ ઉપયોગ કરવાનો છે, ઉગ્યા પછી. વાવેતર કર્યા પચીસ જમણ થાય અંદાજે પચીસથી ત્રીસ દિવસ પછી આ દવા છે અદામાનું, અદામા કંપનીવાળી છે અથવા પટેલા આઈરિસ છે. એ સાથે તમને લાગે બહુ ખોડ વધી ગયું છે, પટેલા આઈરિસ નાખવું છે, આ નાખવું છે, તો આની સાથે તમારે લતણ ન લાગે એવી દવા નાખવાની, જેથી લઈને મગફળીનો વિકાસ અટકે નહીં. એવી તો કેમ છો ખેડૂત મિત્રો, આપણે આગળ વાત કરીએ એમ થોડુંક બીજા ફોનમાંથી ઉતારવાનું કારણ પણ છે. તો વિડીયોમાં દવા મેં બતાવી દીધી છે, આગળ જે જે નામ આપ્યા એ દવા તમે છાંટી શકો છો. અને બીજો મુદ્દો એ છે આપણો કે કોઈ લોકોએ વૃક્ષ વાવ્યા નથી, મારું અનુમાન એવું કહે છે, કોઈને વૃક્ષ પ્રત્યે કોમેન્ટ પણ નથી આવતી. આપણે જે દવાની માહિતી મળે એની વિશે કોમેન્ટ કરવાની. પછી કાલે જે તમને એવું લાગતું હતું વિડીયોમાં કે રાજુભાઈ માવો ખાઈને વીડિયો બનાવે છે, એટલે તમને એમ હોય કે મેં સાઇનથી કર્યું, તો હું તો ખાલી કેવી કોમેન્ટ લખો છો, હું ત્યાં ભૂલ કરું છું, કોન્ટલાઈન કોમેન્ટ આવી જોતો હતો, પણ મેં વૃક્ષ પ્રત્યે તમને કીધું, કોઈની કોમેન્ટ નથી. તમને મનમાં એમ હશે કે રાજુભાઈ મેં સાઇનથી કર્યું હતું એવું બધું, કે તમારે કઈ રીતની રિસ્પોન્સ ને કઈ રીતની કોમેન્ટ આવે છે, એટલા માટે મેં કર્યું હતું કાલના માટે. મને ખબર છે ચાલુ વીડિયો એવું ન કરાય, પણ ત્યાં તમારે તરત આમ ટકોર ગઈ કે રાજુભાઈ આ ભૂલ કરી છે. પણ હું તમને રોજ કહું છું વૃક્ષ વાવો, તો ત્યાં તો કોઈ કોમેન્ટ જ નથી લખતું, તો ત્યાં તમને શું તકલીફ પડે છે એમ? વૃક્ષો વાવવા નથી, જાગૃતતા ફેલાવવા માટે કોમેન્ટ પણ નથી લખવી કે રાજુભાઈ હું જામનગરથી બોલું છું, આ વાત તમારી સાચી વાત છે, વૃક્ષ તો વાવવા પડશે. કાલ બે જણાની કોમેન્ટ હતી, મેં મતલબમાં સાઈનથી જે હું વસ્તુ ખાઉં છું સિગ્નેચર એ ખાઈને હું વસ્તુ કરતો હતો મતલબમાં, પણ ખાસ કરીને વૃક્ષ પ્રત્યે કોમેન્ટ આવી જોવે તો મને વધારે મજા આવશે. બાકી જે આપણે નાખવાનું છે એ નાખવાનું છે, એમાં કાંઈ વધારે આપણે ડિટેલમાં જતા નથી. મગફળીમાં કેટલા દિવસે નાખવી બધી ડિટેલ મેં આપી દીધી છે. મગફળી મગફળીને તમારે દવા છાંટવા લગતા તમામ પ્રશ્નોનો જવાબ સોલ્યુશન આપી દીધું છે. તમારે જે દવા મારવી, મારી એરિયામાં આ દવા વધારે હાલે છે, એમાંથી એક આ વેરાયટી છે, મતલબ આ દવા છે વેરાયટી એટલે મતલબ જે તમારે છાંટવી તમે છાંટી શકો છો. અદામાનું સકેત, પટેલ આઈરિસ બેસ્ટ કંપની શટડાઉન છે, આઈએલ કંપનીનું આઈરિસ છે, કે કે સમય વાપરી શકાય છે એ પણ મેં આગળ માહિતી આપી દીધી છે. નીચે મોબાઈલ નંબર આવે છે. તળાજા માર્કેટિંગ યાર્ડ જે આવ્યું છે એની સામે આપણી દુકાન છે, JAY KISAN એગ્રો. હવે તમારે પછી ઘણાને એમ થાય કે મારે એરિયામાં દવા મળે, જો એ એટલી બધી મને ન ખબર હોય, તમારે એરિયામાં કેટલા એગ્રો એ મને ન ખબર હોય, તમારા તાલુકામાં કેટલા હોય, મને મારા એરિયાની થોડી ઘણી ખબર હોય. તમારા એરિયામાં મળે ન મળે એ મારો વિષય નથી. મને જે માહિતી મેં શેર કરી છે એ તમારી માટે ફાયદા માટે થાય. હવે આપણે બેથી ત્રણ દિવસમાં એક પ્લાન એવો છે, જો કે અત્યારે બધાને ખડની દવા નાખવી છે તો આપણે ખડ વિશે જ માહિતી રાખશું, પણ પછીનો સમય પહેલા રાઉન્ડ આવે દવાનો સ્પ્રેમાં તો હું નાખું, કઈ દવા વાપરવાથી હાઈટ જાયગા વધે. પછી અહીં તમારા મગફળીમાં બીજો પ્રશ્ન એ રહેશે, ફાલની દવા કેટલી વખત નખાય, બે વખત નખાય, ત્રણ વખત નખાય, એનું પણ આપણે ચોક્કસ સમયમાં તો એમાં કઈ કઈ ટેકનિકલ કામ છે, માલ વધારવા માટે કેટલા દિવસે કેટલા ખાલી કેટલા દવા વીસ દિવસ પછી કરી શકાય છે. વીસ દિવસ પહેલા એક આછી મહિનાનો દવા ઉપયોગ કરી શકાય છે. બાકીની બધી વીસથી પચીસ દિવસના ગાળે જ ઉપયોગ કરી શકાય છે. અને બને ત્યાં સુધી ખડ બાળવાની દવા સાથે જે વૃદ્ધિ વિકાસ અટકાવે એવા પાવડર તો એનું કરવાનું છે. રહેશે. તો અહીંયા વીડિયો આપણે પૂર્ણ કરીએ છીએ.